આજે તારીખ થઈ 26/11/2025ને આજે હળવદમાં જુદા જુદા ત્રણ અપમૃત્યુના બનાવ બન્યા છે. તેની સાથે હળવદ તાલુકાના ચાડધ્રા ગામે પિતા પુત્ર પર સરપંચ પરિવારે હુમલો કર્યો હોવાની ઘટના જે છે એ પણ સામે આવી છે. પ્રથમ બનાવની વાત કરીએ તો હળવદ તાલુકાના ખોડ ગામે રહેતા, આમ તો હાલ ખોડ ગામના છે અને હાલ મોરબી સિરામિકમાં પરિવાર સાથે કામ કરે છે, ગંગાબેન ઝાલાભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 51, જે મૂળ ખોડના છે, હાલ મોરબી રહે છે, સિરામિકમાં પરિવાર સાથે કામ કરે છે અને અત્યારે એસઆઈઆરના જે કંઈ ફોર્મ ભરવાનું ચાલુ છે બીએલઓ દ્વારા, તો એ ફોર્મ ભરવા માટે થઈ અને આ જે ગંગાબેન છે તેમના સંબંધીના બાઇક પર જે છે તે હળવદ તાલુકાના ખોડ ગામે આવી રહ્યા હતા. ત્યારે આજે 12:30 વાગ્યાની આસપાસ ધરણા ગામનું પાટિયું છે ને ત્યાં આગળ રેલવે ફાટક છે, આ ફાટક નજીક ડમ્ફર ચાલકે બાઇકને અડફેટે લેતા ગંગાબેન છે એ પાછળના ઝોંટામાં આવી ગયા અને એના કારણે ગંગાબેનનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. જેથી મૃતકની લાશને પીએમ માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી છે અને આ બનાવમાં પોલીસે આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. તેની સાથે બીજા બનાવની વાત કરીએ તો હળવદ શહેરના સોની વેપારી છે, જે હળવદ શહેરમાં આવેલ આનંદ પાર્ક વિસ્તારમાં રહે છે, ચિરાગભાઈ રજનીકાંતભાઈ ઝીંઝુવાડિયા એટલે કે સોની, ઉંમર વર્ષ 43, કે જે આનંદ પાર્કમાં પોતાના ઘરે આજે કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. આ બનાવમાં પણ પોલીસે હાલ અત્યારે જે છે એ આ આગળની પ્રાથમિક તપાસ જે છે તે હાથ ધરી છે. તેની સાથે ત્રીજા બનાવની વાત કરીએ તો હળવદ તાલુકાના રણજીતગઢ ગામના પાટિયા નજીક સ્વામિનારાયણ મંદિર પાસે મૂળ બિહારના છે નીતિશકુમાર પવનકુમાર ચૌધરી, ઉંમર વર્ષ 36. આજે નીતિશકુમાર છે ટ્રેક્ટર લઈને જતા હતા, ટ્રેક્ટર પલટી મારી ગયું, એના કારણે નીતિશકુમારનું મૃત્યુ થયું છે, જેની લાશને પણ પીએમ માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી છે. એટલે આમ વાત કરીએ તો આજે જુદા જુદા ત્રણ અપમૃત્યુના જે બનાવો છે તે હળવદમાં બન્યા છે. બે અકસ્માતના બનાવો છે અને એક ગળે ફાંસો ખાઈ જવાની ઘટના છે એ સામે આવી છે. તેની સાથે ચાડધ્રા ગામે પણ જે છે એ પિતા પુત્ર ઉપર હુમલો કર્યો હોવાનું જે છે એ આપણને જાણવા મળી રહ્યું છે. ચાડધ્રા ગામે જ રહેતા રવિદાન દોલતસંગ ગઢવી, ઉંમર વર્ષ 26 અને તેના પિતા છે દોલતસંગ હરિસંગ ગઢવી, ઉંમર વર્ષ 57. આ પિતા પુત્ર છે એમના ખેતર પાસે રેતીનું ખનન ચાલી રહ્યું હતું. એવા સમયે તેઓ ના પાડવા જતા સરપંચ પરિવારજનો છે, ગામના જે સરપંચ છે એના પરિવારજનો છે, તેઓએ આ બંને પિતા પુત્ર ઉપર લાકડીઓ અને છરી વડે હુમલો કર્યો. એના કારણે આ રવિદાન જે છે એને પેટના ભાગે છરીનો ઘા લાગ્યો છે, સાથે તેને લાકડીથી માર પણ મારવામાં આવ્યો હોય એવી પ્રાથમિક માહિતી છે એ મળી રહી છે. સાથે જ આ દોલતસંગ હરિસંગ ગઢવી છે તેઓ પણ ઈજાગ્રસ્ત થયા છે, તેઓને પણ લાકડીથી માર મારવામાં આવ્યો હોય, જેથી આ પિતા પુત્રને પણ સારવાર માટે પ્રથમ હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યા હતા. એટલે આમ વાત કરીએ તો આજે એક દિવસમાં જુદા જુદા આવા જે કંઈ અપમૃત્યુના બનાવો અને ઝઘડાના અને એના જે કંઈ બનાવો છે મિત્રો એ બન્યા છે. આભાર.